નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું ચણાની હરાજી તથા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા ચણા તથા નવા ધાણાના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. એક હજાર ચુમ્મોતેર ભાવ જોઈ લો, ક્વોલિટી નવા હે ભાઈ. એક હજાર ચુમ્મોતેર ભાવ જોઈ લો. આ ચણાનો ભાવ અગિયારસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, અગિયારસો વીસ ભાવનો આજનો જોઈ લો, અગિયારસો વીસ. આ ચણાનો ભાવ એક હજાર ને સડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, એક હજાર સડસઠ ભાવનો આજનો જો, એક સડસઠ. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એક હજાર ને સાઠ રૂપિયા ભાવનો આજનો જોઈ લો ક્વોલિટી, એક હજાર સાઠ ભાવ. આ સફેદ ચણાનો ભાવ બારસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, બારસો પચીસ ભાવનો આજનો જો, બારસો પચીસ રૂપિયા ભાવ સફેદનો જો. ભાઈ નવા ચણા એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ નવા ચણાનો આજનો જો, એક હજાર ત્રેપન રૂપિયા નવા ચણા. આ ચણાનો ભાવ એક હજાર ને આડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, એક હજાર આડત્રીસ ભાવનો આજનો જો. આ ચણાનો ભાવ એક હજાર ને પંચાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોયો, એક હજાર પંચાવન ભાવ, એક પંચાવન જોઈ લો. આ ચણાનો ભાવ એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, એક હજાર અઠ્ઠાવન ભાવનો આજનો જો, એક હજાર અઠ્ઠાવન. આ ધાણાનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, જૂના હે ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ જોઈ લો, ચૌદસો ભાવ જો. આ ધાણાનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, તેર પંચોતેર ભાવનો આજનો જો, જૂના હે ભાઈ, તેરસો પંચોતેર ભાવ. આ ધાણાનો ભાવ તેરસો ને ત્રેસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, તેરસો ને ત્રેસઠ ભાવનો આજનો જોઈ લો ક્વોલિટી, તેર ત્રેસઠ.